સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ, Congress સહિત તમામ પાર્ટીઓ અને અપક્ષ ઉમેદવારો પ્રચાર ઝુંબેશ શરૂ કરી નાખ્યું છે. તે વોર્ડ નંબર 11ના કોંગ્રેસના ઉમેદવાર રાજેશ રાણા, ફેનીબેન જરીવાલા, કલ્પના કાચલિયા અને અશરફ પઠાણે ડોર ટુ ડોર પ્રચારમાં લોકપ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવારો જંગી બહુમતીથી જીતાડવા તમામને એક સહસુરમાં હાકલ પણ કરી હતી. તે બાબતની જાણકારી G 24 News channel તે લોકોએ આપી હતી. વોર્ડ નંબર 11 અડાજણ ગોરટના કોંગ્રેસના અત્યારે ચારે ચાર ઉમેદવારો આપણી સાથે છે. અશરફ ખાન પઠાણ, કલ્પનાબેન કાચલિયા, ફેની જરીવાલા અને રાજેશ રાણા. આવો આપણે મળીએ કોંગ્રેસના જે ઉમેદવારો છે કે હાલ કેવું મતદારોનો રિસ્પોન્સ છે. જે આપનું નામ?
રાજેશભાઈ રાણા.
રાજેશભાઈ, અત્યારે મતદારોનો રિસ્પોન્સ કેવો મળી રહ્યો?
સરસ, એકદમ સરસ. અમે લોકો જઈએ છીએ તો અમને સરસ મજાનો આવકાર આપે છે, અમારે ફૂલથી વધાવે છે, ફૂલથી વધાવે છે.
હા,
અને સોસાયટીમાં જે ઉંમરના માણસો છે એ લોકો અમને એમ કહે છે કે તમે લોકો આવ્યા ને તો અમને ખરેખર બહુ આનંદ થાય છે. ને એ લોકોની આંખ ભરાઈ આવે છે, અમને જોઈને એ લોકોના આંખમાં આંસુ આવે છે કે તમે અત્યાર સુધી ક્યાં હતા. બરાબર છે. તમે સાહેબ એ લોકોને કહ્યું છે કે તમે અમને હવે એક ચાન્સ આપો, અમે નવા ઉમેદવાર છે, અમને એક ચાન્સ આપો, અમે તમારી સાથે કાયમ રહીશું.
ભાજપ કહે છે કે કોંગ્રેસની ડિપોઝિટ પણ ડૂલ થઈ જશે.
ભાજપને વહેમ છે, ભાજપને વહેમ છે કે એ બધી જ રીતને એને નશો છે એક જાતનો, કે એ આવી રીતની બધી જ આવી ખોટી વાત કરે છે, પણ એને આ વખતે ખબર પડી જશે કે ડિપોઝિટ તમારી દૂર થાય કે અમારી દૂર થાય.
આપનું નામ?
અશરફ ખાન પઠાણ.
અશરફભાઈ, શું કહેવું છે આપનું?
મારું તો એટલું જ કહેવાનું છે કે જનતાને બધી જ ખબર છે કોણ કેવું કામ કરે છે કે કોણ કેવું કામ નથી કરતું, બરાબર? આ જનતા ભોળી ભાળી છે અને આ જે લોકોએ જે સ્કીમ નવી નવી જે આપેલી છે અને જે આપ્યા કરે છે એનાથી હવે જનતા ભરોસા એના પર નથી કરવાની.
તમારા વિસ્તારમાં કેટલા કામો બાકી રહ્યા છે?
એટલું અમારા વિસ્તારમાં 100માંથી કમસે કમ સમજો ને કે 99 કામ બાકી રહી ગયા છે.
અચ્છા, બીજું મતદારો માટે શું કહેવા માંગો છો?
મતદારો માટે તો એટલું જ કહેવા માંગુ છું કે આ વખતે જો તમારી પાસે એક ચાન્સ આવેલો છે ને અમારી પાસે પણ એક ચાન્સ આવેલો છે, જેટલું બને એટલું આ વખતે કોઈની વાતમાં આવતા નહીં. તમારા દિલને જે ઠીક લાગે કે આને વોટ આપવો છે એને વોટ આપજો. અને કોંગ્રેસને તમે એ નહીં માનતા કે Congress આવીને કંઈ કરશે નહીં. પહેલાં કોંગ્રેસની સત્તાથી હું કરી લીધું, હવે ભાજપની સત્તા છે, ભાજપની સત્તાવાળાએ બી કાંઈ નથી કરી લીધું. અમને ખાલી એક ચાન્સ આપો.
આપનું નામ?
કલ્પના એસ કાચલિયા.
હા, કલ્પનાબેન, શું કહેવા માંગો છો?
ને કંઈ નહીં, બધાએ એમ કીધું છે કે કોંગ્રેસમાં તમે પહેલી વાર આવ્યા છે કે પ્રજા, તમે આજ સુધી કામ કર્યું છે, પણ તમે આવો ને કંઈ કરીને બતાવો. આજ સુધી કંઈ ગટરનું, પછી સ્કૂલ ફી, બધું જ મોંઘવારી છે, ગેસના બાટલા, આ તે બધી જ રીતે એ લોકો ત્રાસી ગયેલા છે. એ માટે કે તમને એક મોકો અમે કીધું આપો, અમે તમને કામ કરીને બતાવીશું, રોડ રસ્તા બધાનું, અડધી રાતે બી કામ કરું.
ફેની, તમે ચૂંટાઈ આવશો તો પહેલું કામ કયું કરશો?
મારું પહેલું કામ તો એ હશે કે જે આપણે બહાર શાકભાજી માર્કેટમાં જે લારીવાળાઓ ઊભેલા હોય છે, તો જ્યારે એ લોકોની પાસે લાઇસન્સ નથી હોતા તો એ લોકોને ઊભા રહેવા નથી દેતા.
તો પહેલું મારું કામ એ હશે કે એમને લાઇસન્સ કરાવી ને એમને ઊભા રહીને એમની રોજગારી નહીં બગડે તેના માટેનું હું કામ કરીશ.
મિત્રો, હમણાં જ વાત કરી હતા વોર્ડ નંબર 11 અડાજણ ગોરાટના જે કોંગ્રેસના ઉમેદવારો છે તેઓ કહી રહ્યા છે કે એક તક આપો, અત્યાર સુધી તમે ભાજપને તમે આપી છે, હવે એક તક આપો, અમે તમને કામ કરી બતાવીશું. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.